નાનપુરા જમરૂક ગલી ખાતે સરકારી જમીન પર કબજો કરી ગાર્ડ બેસાડનાર માથાભારે સજ્જુ કોઠારી સામે ક્રાઇમ બ્રાન્ચમાં લેન્ડ ગ્રેબિંગનો ગુનો નોંધાયો છે. તો સજ્જુ કોઠારી અગાઉ પણ અનેક ગુનાઓમાં સંડોવાયેલો છે અને હજુ પણ બે ગુનામાં વોન્ટેડ છે. નાનપુરાના માથાભારે સજ્જુ કોઠારીએ સરકારી જમીન પર ગેરકાયદે દબાણ કરી આરસીસીનું બાંધકામ કરી લોખંડનો ગેટ બનાવી દીધો હતો. સજ્જુ કોઠારીએ સરકારી જમીન પર 75.20 ચોરસ મીટરનું દબાણ કર્યું હતું. રસ્તા પર પણ દબાણ કરવાને લઈને 12 હજારી મોહલ્લા તરફનો ગેટ કાયમ માટે બંધ કરાયો છે અને જમરૂક ગલીના ગેટ તરફ સિક્યુરિટી ગાર્ડ બેસાડી દીધો છે. માથાભારે સજ્જુ કોઠારીની પરમિશન વગર મોહલ્લામાં કોઈ પણ અવરજવર કરી શકતા નથી. આ બાબતે કલેક્ટરમાં ફરિયાદ કરાઈ હતી, જેથી કલેક્ટરે તપાસનો આદેશ આપ્યો હતો. તપાસમાં સરકારી જમીન પર પણ દબાણ કર્યું હોવાનું બહાર આવતા કલેક્ટરે લેન્ડ ગ્રેબિંગનો ગુનો દાખલ કરવા હુકમ કર્યો હતો. આ બાબતે સિટી સર્વે સુપ્રિન્ટેન્ડન્ટ ઉમેશ હરખાણીએ ક્રાઇમ બ્રાન્ચમાં ફરિયાદ આપી હતી, જેના આધારે પોલીસે માથાભારે સાજિદ ઉર્ફે સજ્જુ ગુલામ મોહમ્મદ કોઠારીની સામે લેન્ડ ગ્રેબિંગ સહિતની કલમો હેઠળ ગુનો નોંધ્યો હતો. તો બીજી તરફ સરકારી તંત્રએ પોલીસની હાજરીમાં જગ્યાનો કબજો લીધો હતો. સરકારી જગ્યા પર કરાયેલ દબાણને દૂર કરાયું હતું. આ સમયે કોઈ અનિચ્છનીય ઘટના ન બને તે માટે મોટી સંખ્યામાં પોલીસ કાફલો ખડકાયો હતો. કાસવાડા સાથે હર્ષદ સેઠા.